હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો, પણ મજામાં જ છું. તો ગાઈઝ, સવાર થઈ ગઈ છે અને વાગવામાં આવ્યા છે 10 10 ને મેં બ્લોગ હવે સ્ટાર્ટ કર્યો છે. Mummy, good morning.
Good morning.
તો ગાઈઝ, અહીંયા મમ્મી કપડાં ધોવે છે.
કપડા ચાલુ છે.
તો ગાઈઝ, આજે તો વરસાદ નથી આવતો હો.
ગરમ પાણી.
હોવાય, થોડું મેં અંદર નાખ્યું હતું.
ધોઈ ગયેલા.
ખબર નહીં આગળના કેમેરામાં શું થયું છે, ખુલતો જ નહીં. તો ગાઈઝ, હવે ખબર નહીં હવે આગળના કેમેરામાં શું થયું છે, ચાલુ જ નહીં થતો. કંઈ નહીં, ચલો. ગાઈઝ, વાગવામાં આવ્યા છે 10:30 થયા છે, ના, 11 વાગવા આવ્યા છે. અને અહીંયા મમ્મી ભીંડાનું શાક બનાવે.
ભીંડી.
ઓહો, આપણું ફેવરેટ ગાઈઝ.
પાણીવાળા ભીંડા. આ તો લુખ્યા નહીં.
એ જ ને.
ચાલે.
ના લઉં તો કે લેતી નહીં, અને લઉં એટલે નિશા.
નિશા.
તો ચલો ગાઈઝ, હવે હું લોટ બોટ બાંધી લઉં. ઓકે.
વાગ્યા.
તો ગાઈઝ, છે ને અહીંયા બનાવી છે મમ્મીએ કઢી અને ભીંડાનું શાક, અને હવે મારે રોટલી કરવાની છે. વાગવામાં આવ્યા છે 12.
ભાત.
હા, એ બનાવ્યા છે રાઈસ,
આ તો પેલે
ભાત. ક્યાં લઈ જાઉં? હાલો, તો હું રોટલી કરી નાખું.
નહીં, રોટલી નહીં.
ગાઈઝ, જમવાનું જમી લીધું છે અને અહીંયા મમ્મી હવે ઢગલો કરીને મૂક્યો છે, કપડાં વાળવાના છે અને 5 લીટર મોકલાવ મારા વાલા. તો હવે બસ ગાઈસ, હવે પપ્પા અહીંયા હોતા છે. હવે કામ બામ પતી ગયો છે. તો ચલો ગાઈસ, થોડી વાર આરામ કરીએ. એક તો આ હે ને કેમેરો ગાઈસ ખરાબ થઈ ગયો છે, શું કરવાનું? ગાઈસ, વાગવામાં આવ્યા છે 5 અને અહીંયા મમ્મી હવે ચા મૂકે, ચા પીવે છે, મૂકે શું. તો ગાઈસ, પપ્પા બી સૂતા છે અને અહીંયા બનાવે છે ભૂંગળા. ચા પીવા તો આવી જાઓ ગાઈસ.
ચા.
હા, મને બી ભૂખ તો લાગી હે.
પીલો.
વરસાદ આવ્યો મમ્મી? હમણાં તો થોડો થોડો આવતો હતો ને.
કોઈ નહીં.
ચલો ગાઈસ, ચા પી લઈએ. તો ગાઈસ, અહીંયા છે ગિલોડી બટાકાનું શાક અને અહીંયા મમ્મીએ આ ખબર નહીં આ શું બનાવ્યું એ. મમ્મી, આ શું બનાવ્યું તો? અને ગાઈસ, ખીચડી છે. હવે મારે હે ને રોટલી બનાવવાની છે, તો હવે ભાઈ આવ્યા નથી. તો ગાઈસ, ચલો હવે રોટલી વોટલી બનાવી દઉં. તો ગાઈસ, અત્યારે વરસાદ ચડી રહ્યો તો છે. ગાઈસ, અત્યારે વરસાદ છે ને ચડી રહ્યો છે, પણ આવતો નથી.
તો ગાઈઝ અમતા.
ભીંડોળીનું શાકમાં ટોમેટો હવે નાખવાનું.
હા, બરાબર. તો ચલો ગાઈઝ, હવે રોટલી બનાવી દઉં. ગાઈઝ, વાગવામાં આવ્યા છે 8 વાગવા આવ્યા છે ને હું બસ અભી હાલ રોટલી બનાવી આવી છું અને મમ્મી હવે ઘરે લાઈટ કરો. તો ગાઈઝ, હવે ફાઇનલી ખબર પડી ગઈ આ લાપસી બનાવતી. તું તો બીજું કહેતી હતી કંઈક અને આમાંથી શુંનું શું બની ગયું હે? તું એ જબરજસ્ત છે બાપા.
કલાકાર ક્યાં બનાવી? આ તો અમે લાપસી નથી, લાપસી થઈ ગઈ. લાડુ મને કે લાપસી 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 થઈ ગઈ.
લાડવામાંથી લાપસી થઈ ગઈ અલી. તો શું? તો ગાઈઝ, હવે બની રહે પછી ભાઈ આવે એટલે પછી જમવાનું જમી લઈએ. તો શું કરીએ, 8 વાગ્યા છે. જય માતાજી.
વિડીયો ઉતારજી એકદમ કાઢજો.
કરજો કરજો. ધોવા જાય, ધોવા જાય રી, ધોવા જાય રી.
એમાં કટલી કરી હે પલાળ રાખજો વિચાર મેં જવાબ
હા, જવું.
મોડું એટલે કાલ 10:30 વાગશે.
કોણ જઈ તું?
તું 10:30 તો
હું જઈ હતી? હોવા નહીં, હું જઈ હતી. જવું. જમવા બમવાનું જમી લીધું છે અને પપ્પા ગયા નોકરી. વાગવામાં કેટલા વાગ્યા?
9:30.
તો ગઈ 9:30 ઉપર થયું છે ને હવે
મમ્મા વરસાદ બહુ આવ્યો.
એવું આવતો તો અત્યારે વરસાદ મામાનિયા.
ચાલુ
આપણે તો છાંટા આવતા હતા કે બહુ બહુ આવ્યો નહીં. રાત્રે આવે તો કંઈ કહેતા શું હશે હે?
બારી બારી ચાલુ હતો.
આજ તો આમાં કેમેરો બગડ્યો નહીં, નહીં થતો હવે ઉપર નહીં થાય, બગડ્યો હે. નવો નવો ફોન લાવી દે ત્યારે.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night. તો છે ને ગાઈઝ, હવે વ્લોગનો એન્ડ કરી દઈએ. તો ગાઈઝ, જમવાનું જમી લીધું છે અને પપ્પા ગયા નોકરી. તો હવે ચલો ગાઈઝ, બ્લોગનો એન્ડ અહીંયા જ કરી લઈએ. મારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળી એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ, જય માતાજી.